ચાલો, આજે વાત કરીએ તેલના ભાવના ગજબ વિરોધાભાસની. જુઓ, સવાલ તો સૌના મનમાં એક જ છે. આપણે સાંભળીએ છીએ કે ભારતને તો મફતના ભાવે તેલ મળી રહ્યું છે, પણ આપણા પેટ્રોલ ડીઝલના ભાવ તો આસમાને જ છે. આ તે કેવી માયાજાળ? તો આજે આપણે જે સ્ત્રોત છે એની અંદર જે દલીલો અને આંકડા આપ્યા છે ને, બસ એના આધારે જ આ આખી ગૂંચવણને સમજવાની કોશિશ કરીશું. તો આખી કહાણી શરૂ ક્યાંથી થઈ? એના માટે આપણે જવું પડશે દુનિયાના બીજા ખૂણે. વાત છે એક મોટા ભૌગોલિક રાજકીય ફેરફારની. ચાલો જોઈએ કે યુરોપના એક યુદ્ધે ભારતના તેલના ગણિતને કેવી રીતે ઊંધું ચત્તું કરી નાખ્યું. વાત છે ફેબ્રુઆરી બે હજાર બાવીસની, જ્યારે યુક્રેનમાં યુદ્ધ ફાટી નીકળ્યું. પશ્ચિમી દેશોએ રશિયા પર પ્રતિબંધોનો વરસાદ વરસાવ્યો. હવે રશિયાનું તેલ ખરીદે કોણ? એમની પાસે તો તેલનો ભંડાર ભરાઈ ગયો. બસ આ જ સમયે રશિયાએ નવા ગ્રાહકોને આકર્ષવા માટે ડિસ્કાઉન્ટનો પાસો ફેંક્યો અને એમાં ભારત સૌથી આગળ રહ્યું. જોતજોતામાં બે હજાર ચોવીસ સુધીમાં તો ભારત રશિયન તેલનો સૌથી મોટો ગ્રાહક બની ગયો. હવે જરા આ આંકડા પર નજર નાખો. આ તો સાવ ચોંકાવનારા છે. સ્ત્રોત શું કહે છે કે યુદ્ધ પહેલાં આપણે રશિયા પાસેથી માંડ બે ટકા તેલ લેતા હતા, માંડ બે ટકા. અને યુદ્ધ પછી સીધો ચાલીસ ટકાનો ઉછાળો. આને કહેવાય રાતોરાત બાજી પલટાઈ જવી. અને આટલા મોટા ફેરફાર પાછળનું કારણ? સીધી સાદી વાત છે, પૈસા, એટલે કે જબરદસ્ત ડિસ્કાઉન્ટ. સ્ત્રોતનો દાવો છે કે ભારતને દરેક બેરલ પર દુનિયાના ભાવ કરતાં પાંચથી ત્રીસ ડોલર ઓછા ચૂકવવા પડ્યા. આ તો સીધી બચત કહેવાય, નહીં? સારું, તો હવે મૂળ વાત પર આવીએ. આટલી બધી બચત થઈ, આટલું સસ્તું તેલ આવ્યું, પણ એ ગયું ક્યાં? સામાન્ય માણસના ખિસ્સા સુધી તો પહોંચ્યું નહીં. તો પછી આ નફાની મલાઈ કોણ ખાઈ ગયું? ચાલો, હવે આ નફાના પગલે પગલે જઈએ અને જોઈએ કે આ પૈસા કોની તિજોરીમાં ગયા. અને જવાબ છે જામનગર. સ્ત્રોત મુજબ આ સસ્તા રશિયન તેલનો લગભગ અડધો અડધો, એટલે કે પિસ્તાળીસ ટકા હિસ્સો ફક્ત બે જ ખાનગી રિફાઇનરીઓ પાસે ગયો. અને આ બંને ક્યાં આવેલી છે? જામનગરમાં, રિલાયન્સ અને નાયરા એનર્જી. તો સવાલ એ છે કે આ કંપનીઓએ કેટલા રૂપિયા બનાવ્યા? સ્ત્રોતના આંકડા જુઓ તો આંખો પહોળી થઈ જાય. રિલાયન્સે દરેક બેરલ પર લગભગ તેર ડોલરનો ચોખ્ખો નફો કર્યો અને નાયરા એનર્જીએ તો એનાથી પણ વધારે, લગભગ પંદર ડોલરનો નફો રણ્યો. વિચાર તો કરો! હવે જ્યારે કોઈ કંપનીને આવી રીતે અચાનક બમ્પર લોટરી લાગે ને, ત્યારે સરકાર એક ખાસ ટેક્સ લગાવે છે, જેને કહેવાય વિન્ડફોલ પ્રોફિટ ટેક્સ. મતલબ કે આ અણધાર્યા અને જંગી નફામાંથી સરકાર પણ પોતાનો હિસ્સો લે. અને સરકારે શરૂઆતમાં આ જ કર્યું.
પણ પછી વાર્તામાં એક ટ્વિસ્ટ આવ્યો. સ્ત્રોત કહે છે કે સરકારે આ ટેક્સ લગાવ્યો તો ખરો અને દર પંદર દિવસે એની સમીક્ષા પણ થતી હતી, પણ પછી અચાનક એ ટેક્સ બંધ કરી દેવાયો. અને એટલું જ નહીં, સ્ત્રોતનો દાવો તો એવો પણ છે કે ભવિષ્યમાં કોઈ આવો ટેક્સ લગાવી જ ન શકે એવો કાયદો પણ બનાવી દેવાયો. આ તો નવાઈની વાત કહેવાય. હવે કહેવાય છે ને કે કરે કોઈ અને ભરે કોઈ. આ તેલના સોદાની કેટલીક એવી અસરો થઈ જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. ચાલો, હવે વાત કરીએ આ ટેરિફની લહેરની, જેની અસર આખા દેશ પર પડી. સ્ત્રોત મુજબ આની કિંમત દેશના બીજા ઉદ્યોગોને ચૂકવવી પડી. અમેરિકાએ જવાબમાં ભારતથી આવતા માલ પર ભારે ટેક્સ એટલે કે ટેરિફ લગાવી દીધા અને એની અસર જુઓ, કપડાં પર લગભગ ચોસઠ ટકા ટેરિફ, સુરતના હીરા ઉદ્યોગને એક અબજ ડોલરનો ફટકો, ચામડા અને ફૂટવેરની નિકાસ પર પચાસ ટકા ટેરિફ અને દરિયાઈ ભોજન એટલે કે સી ફૂડની ચાલીસ ટકા નિકાસ તો જાણે તલવારની ધાર પર આવી ગઈ. આ પરિસ્થિતિ કેટલી ગંભીર હતી એ સમજવા માટે સીફૂડ એક્સપોર્ટર્સ એસોસિએશનના પ્રમુખનું આ એક જ વાક્ય કાફી છે. સ્ત્રોત મુજબ એમણે કહ્યું, આ તો ઉદ્યોગ માટે કયામતનો દિવસ છે. આ બધાની વચ્ચે એક બીજો મુદ્દો પણ ચાલી રહ્યો હતો, પેટ્રોલમાં ઇથેનોલનું મિશ્રણ. હવે સરકારનું કહેવું શું છે કે આનાથી તેલની આયાત ઘટશે અને ખેડૂતોને ફાયદો થશે. વાત તો સાચી લાગે, પણ બીજી બાજુ સ્ત્રોત એની સામે સવાલ ઉઠાવે છે. એ કહે છે કે આનાથી તો અનાજની અછત સર્જાઈ શકે છે, ગાડીઓને એન્જિનને નુકસાન થઈ શકે છે અને સૌથી મોટી વાત, ગ્રાહકને તો ભાવમાં કોઈ જ ફાયદો નથી. તો આ બધી કડીઓને જોડીએ તો આખી તસવીર શું બને છે? હવે આપણે પહોંચ્યા છીએ આ વિશ્લેષણના સૌથી મહત્વના ભાગ પર. સ્ત્રોતની મુખ્ય દલીલ શું છે અને આખરે રાષ્ટ્રીય હિતનો સવાલ ક્યાં ઊભો થાય છે? સ્ત્રોતની આખી દલીલનો સાર એક જ વાક્યમાં છે: નફો મુઠ્ઠીભર લોકોનો અને નુકસાન આખા દેશનું. એટલે કે સસ્તું તેલ ખરીદવાનો જે ફાયદો થયો એ તો અમુક ખાનગી કંપનીઓની તિજોરીમાં ગયો, પણ એના કારણે જે નકારાત્મક પરિણામો આવ્યા, જેવા કે પેલા ટેરિફ, એનો બોજ આખા દેશની અર્થવ્યવસ્થાએ ઉઠાવવો પડ્યો. તો ચાલો આખી વાતનો નિચોડ કાઢીએ. સ્ત્રોત મુજબ થયું શું? એક, ખાનગી રિફાઇનરીઓએ સસ્તા તેલ પર તગડો નફો કમાયો. બે, સામાન્ય માણસને પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ રાહત ન મળી. ત્રણ, સરકારે આ નફા પર ટેક્સ પણ વસૂલ્યો. પણ ચાર, આ બધાની કિંમત કોણે ચૂકવી? દેશના નિકાસકારોએ, પેલા ભારે ટેરિફના રૂપમાં. અને આ બધું જ જોઈને આપણે ફરી ત્યાં જ આવીને ઊભા રહીએ છીએ જ્યાંથી શરૂઆત કરી હતી. સ્ત્રોત જે દલીલો રજૂ કરે છે એના આધારે એ એક મોટો સવાલ પૂછે છે, તો પછી રાષ્ટ્રવિરોધી ખરેખર છે કોણ? અને આ સવાલનો જવાબ પણ સ્ત્રોત પોતે જ આપે છે એના શબ્દોમાં. રાષ્ટ્રવિરોધી એ લોકો છે જે પોતાના અંગત ફાયદા માટે દેશનું અહિત કરે, જેઓ પોતાની તિજોરીઓ ભરવા માટે દેશના લોકો પર ટેરિફનું બોજ નાખી દે.